કેટલા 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 લોસ થાય અત્યાર સુધી કોમેન્ટમાં કરો. તો લોસ જ થશે ભાઈ, આ કોલ પુટમાં લોસ જ થશે. કેટલા થયા અત્યાર સુધી ભાઈ? તમે કોમેન્ટ કરો તો આપણે ખબર પડે કેટલા કેટલા લોસમાં બેઠા છે. તો લોસ જ થશે. આ તમારા વહેલામાં વહેલી તકે જેટલું અત્યારે થતું હોય તો અત્યારે કરો, બંધ કરી દો ધંધા તમારા કોલ પુટના. કરવું હોય તો એસઆઈપી કરો, એ પણ લિમિટમાં, લિમિટની બહાર નહીં કે ભાઈ મારો 50,000 પગાર છે ને 40,000 એસઆઈપી, હું કરોડપતિ બનીશ 30 વર્ષ પછી. ના ભાઈ, કોઈ નહીં બનવાનું. અને બનશે તો એ તું બૂઢો થઈ ગયો હશે, કંઈ કામ નહીં લાગે પહેલાં. અત્યારે જે છે, જે રિયાલિટી છે એને એક્સેપ્ટ કરો, ખોટા મૃગજળમાં નહીં. પેલું મૃગજળ જોયું છે કોઈ? કે તમે જેમ આમ મૃગજળ હોય ને કેવું હોય કે આમ રોડ હોય, એને શું કે મરીચિકા બી કહે છે ને, ખબર નહીં, પણ આવું જ કંઈક હોય છે. એ રોડ હોય ને આગળ પાણી દેખાય, તમે આગળ જાઓ તો આગળ પાણી થાય. આવું છે આ બધું ધંધા. તો હા કરો, નો ડાઉટ એસઆઈપી સારી વસ્તુ છે, કરી શકાય, પણ કેટલી કરાય એ કોઈ નથી કહેતું. કરાય, હવે ચલો તમારું 10% તમારે કરવું હોય તો એક ઇન્વેસ્ટમેન્ટ કરાય, કરવું હોય તો ઇન્વેસ્ટમેન્ટ, એને એ પણ ભૂલી જવાનું, એના પર આશા નહીં કે હું કરોડપતિ બનીશ, બરાબર? તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખો. તમારી પણ જો આમાં કેવું છે કે તમારી બી લાઈફ છે, તમે પણ કંઈક નાનું મોટું બિઝનેસ કરીને કે જોબ કરીને જે કંઈ લાવતા હોય તો તમારે એ પણ તમારી પોતાની લાઈફ માટે પણ સ્પેન્ડ કરવું પડે. એન્ટરટેન માટે કંઈક ફરવા ગયા હોય, કંઈક આ તે નાનું મોટું કંઈક કરતા હોય, બરાબર છે? તમારે તમારી સ્કિલ અપગ્રેડ કરવી હોય એની અંદર પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. આ બધી વસ્તુ કરાય, પણ કોલ પુટમાં તમે રાતોરાત કરોડપતિ બની જઈશ ને આમ આ ફોર્ચ્યુનર લાવી દઈશ ને આ તે, કશું નહીં થાય. તારી જે પેલી સ્વિફ્ટ પડી છે ને એ બી વેચાઈ જશે. તો બંધ કર આ ધંધા તારા, બરાબર છે? અને તમારો જુગારિયાને મોકલો કોઈ ફ્રેન્ડ હોય તો, અને આ બંધ કરો બાપા, બંધ કરો, મરી જશો. એની કરતાં છે ને શાંતિથી તમે બિઝનેસ કે જોબ જે બી કરતા હોય, અને ના કરતા હોય તો એ વાંધો નહીં. અત્યારે એક વસ્તુ છે કે ગવર્મેન્ટે અત્યારે પેલું જે ડ્રીમ ઇલેવન ને આ તે બધું બંધ કર્યું છે, બહુ સારી વસ્તુ કરી. અત્યાર સુધી મારા 2-3 ફ્રેન્ડ છે, એને નહીં નહીં તોય 50,000ની અંદર ફૂંક્યા હશે, બરાબર છે? મિનિમમ. મેક્સિમમ તો આપણે કોઈ કહે ના, કારણ કે આમાં કેવું હોય કે લોસ થાય ને કોઈ ના કહે. માર્કેટની અંદર પણ એવું થાય, તમે જોશો કે સાલાઓ લોસ થાય ને તો કોઈ નહીં કહે તમને, અને પ્રોફિટ થાય ને તો આખા ગામને બતાવશે, જો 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 કોલ પુટમાં આટલા બધા એક જ દિવસમાં, એક જ દિવસમાં, આજે તો એક્સપાયરી હતી. અલા ભાઈ, તે અંદર નાખ્યા છે કેટલા એ તો જો, પહેલાં તે નાખ્યા હોય પહેલાં તો એ 2 લાખ અંદર ફૂંક્યા છે, હવે એમાંથી તને 2-2 હજાર આપે છે એ લોકો, તો એમાં શું તને બેનિફિટ થવાનો છે? તો રિયાલિટી સમજો અને વહેલી તકે. આમાં કેવું હોય કે આની જોડે આપણા શું છે, ડ્રીમ અટેચ હોય આ બધી વસ્તુ જોડે, એટલે એને છોડવામાં થોડીક તકલીફ થાય. પણ તકલીફ થાય તો ભલે, પણ જે બી તમારે આનાથી શું છે, બચવું પડે, આનાથી કશું થાય ને આનું, આને તમે કોઈ રોકેટ સાયન્સ તો નથી, તો તમારે આને બંધ કરવું પડે, જોવાનું બંધ કરવું પડે. એવા ગ્રુપમાં તમે બેસતા હોય કે જ્યાં આ જુગારી, આ સટ્ટાબાજીની વાતો કરતા હોય તો થોડું દૂરી બનાવી લેવાય અથવા તો ના સંભળાય એ વસ્તુઓ.
સમજ્યા તમે? આ વસ્તુ કરાય. તો આ બધું કરો અને ધંધા બંધ કરો વહેલી તકે. હા, કરવા હોય તો નો ડાઉટ એસઆઈપી કરાય, એ પણ લિમિટમાં. પછી એવું નહીં કે 50,000 પગાર હોય, 40,000ની એસઆઈપી, તો આની અંદર તો તું ડફોળ જીવીશ કેવી રીતે, તારી લાઈફ કેવી રીતે એન્જોય કરીશ? બરાબર છે? તો કરાય, નો ડાઉટ, 10% તમારે કરવું હોય તો કરી શકાય. પછી ડિપેન્ડ કરે છે કેસ ટુ કેસ, એ તો જોવું પડે એમની ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ કેવું છે અને કેટલા મેમ્બર, અર્નિંગ મેમ્બર છે, તો આ બધી ડિપેન્ડ પણ કરે વસ્તુઓ. પણ ઇન શોર્ટ થોડું લિમિટમાં કરો, બરાબર છે? અને થોડું સમજી વિચારીને કરો તો તમને બેનિફિટ થશે. સ્ટોક લઈ શકાય? હા, લઈ શકાય, 100% લઈ શકાય, પણ એ પણ કેવી રીતે? એવું નહીં કે હું આજે લઉં છું કરોડપતિ બની જાઉં. અલ્લા ભાઈ, કરોડપતિ તો અંબાણી બી અત્યારે આટલો કરોડપતિ છે તો એ એફર્ટ લગાવે છે. એન્યુઅલ જનરલ મિટિંગમાં જોયું હશે તમે કેટલો એફર્ટ લગાવે છે આ લોકો. તો એ એમને પણ એફર્ટ લગાવવાની જરૂર છે. જે લેવલ ઉપર જે છે એ મેન્ટેન કરવા માટે એફર્ટ લગાવે છે. અત્યારે તમારું લેવલ તો ખબર નહીં કેટલું હોય, આટલું હોય, આટલું હોય, આટલું હોય, પણ એ લેવલ મેન્ટેન કરવા માટે બી તમારે એફર્ટ લગાવવા પડે. તો એ એફર્ટમાં ધ્યાન આપો. તમારું જે પણ ડોમેનમાં હોય એમાં તમારી સ્કિલ ઇનહેન્સ કરો, કંઈક શીખો, કંઈક નવું કરો. પણ આ બધું જે શોર્ટકટના રસ્તા જે છે ને, એ સરકારે એક તો મસ્ત કર્યો છે, જે આ જે ગેમિંગ પ્લેટફોર્મ તો ઉડાવી દીધા, ચલો સારું થયું. હવે એક વસ્તુ બાકી રહી છે, આ ટ્રેડિંગવાળું. આને કંઈક બંધ કરે તો કંઈક બેનિફિટ થાય. અને જે ક્રિપ્ટો ને આ બધું જે છે ને, ક્રિપ્ટો ને પેલું ફોરેન ટ્રેડ એક્સચેન્જ ને આ બધું તો કરતા જ નહીં ભઈલા. જો એક મેલ આવી જશે ને તો ફસાઈ જશો, બરાબર? તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. પણ આ તમને 100% આ કોકને શેર કરજો તો કોઈની લાઈફ બચે, બાકી બરબાદ થઈને રહેશો, કોઈ તમને બચાવવા નહીં આવે કોઈ. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.